ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદને જોડતા ઢાધા નદી પરનો બ્રિજ પણ જર્જરિત બની રહેતા તેના રોડ ઉપર પણ પડેલા ખાડાઓને લઈને આ બ્રિજ હવે જીવન અકસ્માતની ખતરાની ઘંટી પગાડી રહ્યો છે જંબુસર નજીકથી પસાર થતી ધાદર નદી પર નો ચાલીસ વર્ષ જૂનો બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં થઈ જતા વાહન ચાલકો જીવના જોખમે તેના પરથી પસાર પસાર થવા માટે મજબૂર બન્યા છે ભરૂચ જંબુસર થતી ધાદર નદી પર આવેલો પરિસ વર્ષ જૂનો બ્રિજ જર્જરિત બની જતા હજારો વાહન ચાલકોના માથે ખતરો ઉભો થયો છે ભરૂચ અને જંબુસર વચ્ચે રોજના હજારો વાહનો આ બ્રિજ ઉપયોગ કરી રહ્યા છે ત્યારે જાનહાની નો ભય સેવાઈ રહ્યો છે બ્રિજ જર્જરિત હોવાથી મોટા વાહનો પસાર થાય ત્યારે ધ્રુજારી અનુભવ થઈ રહ્યો છે જંબુસર થી ભરૂચ જતો ધોરીમાર્ગ જે સૌરાષ્ટ્રથી દક્ષિણ ભારત તરફ જતો વાહનોની ની અવર જવર માટેનો મુખ્ય માર્ગ છે આ રસ્તા ઉપરથી અસંખ્ય ઉપર જવર કરે છે આ પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે ત્યારે મહીસાગર નદી પરનો જર્જરિત પુલ ધરાશાયી થવા જેવી દુર્ઘટના બનવાની તંત્ર રાહ જોઈ રહ્યું હોવાનું લાગી રહ્યું છે કોંગ્રેસ અને વાહન ચાલકો આ બાબતે તંત્ર પર આક્ષેપ કરી રહ્યા છે કે વારંવારની રજૂઆત છતાં કોઈ પરિણામ આવતું નથી અને લોકો એ બ્રિજ પરથી જીવના જોખમે પસાર થવું પડે છે

સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે આમોદ તાલુકાનું પ્રતિબંધન કોંગ્રેસનું તેમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલું છે જમ્મુસ તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિ દ્વારા તેમ છતાં છેલ્લા પાંચ વાગ્યા બે સમય હતો કે રસ્તા પર રિપેરી થઈ શકે એવી તારે આપતું કે ડાયવેજ આપી શકાય હાલમાં ડાયવેજ આપવા માટે પણ કોઈ તાલુકા અમે આનો ટેન્ડર ફોર્મ પર કરેક્ટ ટેન્ડર ફોર્મ છે ઓ ધારાસર ગયો તો ત્યારે પણ આને બકાસ તૈયાર થઈ લેતી ત્યાં સંકલ્પ બજેટ નહોતું ત્યારે પણ અમે રજવાત કરી તો કે આ રસ્તો બની તકે બને દાધરપુર રોડે કેટલા લોકોનો જાન ના જાય આજે જે અત્યાર સવારમાં ઘટના બની છે મહીસાગર પર એ બ્રિજની અંદર કેટલા લોકોનો ત્યાં જાન રહ્યા છે સત્તા માહિતી નથી પણ ત્રણ પાંચ લોકો ત્યાં જાન જઈલા છે પાંચ એક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે આ નદીમાં તો એટલા બધા મગરો છે કોઈ જીવ બચતો હોય એના મધુરો થઈ જાય સ્થિતિ છે એટલે સરકારને અમારી વિનંતી છે કોઈ કરવા માટે સરકાર સરકારનું ધ્યાન દોરવા માટે ઊંઘતા હોય તો જાગો કેટલા લોકો નો ધ્યાન ના જાય ભારે વાહનો બંધ કરાવે ત્યાં કરે ખુબ ભારે વાહન જાય ભવિષ્ય અંદર આ રસ્તા ની જે મહીસાગર માં સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરો છો કે અમે હમણાં જ હમણાં મુજફર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત ને એવું જોયું આ એ લોકો કંઈક છે એમાં મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજફરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો પડ્યો આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયો તે બી બધું આવું આ જે આપણો મુજફર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે આવી જ દશા હતી બરાબર તે ઘડીએ બી એવું હતું અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આવ્યું બરાબર આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી પડું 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 હતું પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત વાતજ બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ એટલે અત્યારે લગીને આ બ્રિજનું બી કામ છે જંબુસરા બ્રિજ છે આપણો અમારે રૂટીન જવાનું હોય છે દહેજ નોકરી છે એટલે જઈએ એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી કે સરકાર ખબર નહીં કોની વાત જણ બેઠી અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા રાજકારણી નેતાઓ કે અમે બનાવ્યું અમે બનાવ્યું અને જ્યારે આ બ્રિજ આપણા છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને કનેક્ટ કરે છે એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે બધી પોલ પડી ગઈ જોવું હોય તમે જોવો જો બતાડે અને એકદમ ખરાબ દશા છે એટલે આપણી સરકારની એવી વિનંતી કે જે કોઈનું માનહાની કે જાનહાની ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીર બ્રિજ પર આ જ મોટા ભારવા વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે ને કોઈ શું સરકારને શું કહેવા માંગે સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે ખાલી મોટી મોટી વાતો ના કરે આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ બધા ખાલી ખાલી વાતો જ છે કશું છે નહીં